નથી. પણ હવે તો સમય એવો આવશે કે જાતે ખેતી કરશો ને તો જ તમે સારી વસ્તુ ખાઈ શકશો. બાકી અત્યારે કોઈ વસ્તુ એવી બજારમાં નથી મળતી કે તમને 100% ભરોસો હોય કે આ વસ્તુ સારી છે. એટલે આવા પ્રાણીઓને ખેતરમાં બેસાડવામાં આવતા કે ઘેટાના પગલે શું થશે? આ ઘેટા બકરા ખેતરમાં બેઠા હશે તો આવતા વર્ષે પાક સારો પાકશે. ઘેટા બકરાના પગલે પાક સારો થાય અને બિલાડીના પગલે ઉંદર જાય. ઘરમાં ઉંદર બહુ થઈ જાય ને તો પિંજરા મૂકી મૂકીને થાકી જાવ, દવાઓ ગોળીઓ મૂકી મૂકીને થાકી જાવ. ઘણા ગોળીઓ મૂકી દે, ઉંદર ખાઈને મરી જાય, પણ મરી ગયો ક્યાં ખબર ન પડે. અને પછી એવો કબાટની અંદર નીચે જઈને ઘૂસીને મરી ગયો હોય, અને પછી મમ્મી એની દીકરીને કહે કે ટીની જરા કચરો સંભાળીને વાળજે બેટા, આ કંઈક મોગરા જેવું ગંધ આવે છે, આ મોગરા જેવી સુગંધ બહુ આવે છે. હવે ટીની પછી હરખો કચરો કાઢે ને તો એમાંથી મળેલી ઉંદરડીના હાડ પિંજર નીકળે. હવે મરી ગયેલી ઉંદરડી મોગરા જેવી ગંધાય, એની ગંધ એવી હોય, મોગરા જેવી હોય. પણ આ મિલના ભૂંગરા જેવા આપ્યા છે ને, પણ હવે એ નથી કામ કરતા. એટલે વિચાર કરો, એના કરતા પેલી કીડી ભલી નહીં. હે, એને કાગળ ન લખવો પડે, કંકોત્રી ન લખવું પડે, મોબાઈલ ન કરવો પડે, વોટ્સઅપ પર મેસેજ ના કરવો પડે. કીડી ના જોઈએ સીડી, પહોંચી જાય માર 15, પેસી જાય તિજોરીની અંદર. અને દાદા પેંડા લાવ્યા હોય કે મારા દીકરાઓ સ્કૂલેથી આવે ને એટલે આપીશ, પણ દીકરા આવે ને દાદા દાદા શું લાવ્યા ને દાદા કબાટ ખોલે ને તો હા થપ્પો ભરીને કીડીઓ બેઠી હોય. હાય હાય બાપ, તમને કોને ફોન કર્યો? તો આપણા નાક કરતા બિલોડીનો કાચ લઈને જોવો ને તો એ કીડીનું નાક ન દેખાય. બોલો, એને ખબર પડી ગઈ, આ ધૂળમાં ચાલતી કીડીને ખબર પડી ગઈ 15 મે માર પેંડા છે, પહોંચી જાય. અને આપણે પેલી ઉંદરડી મરી ગઈ તો કે મોગરા જેવી સુગંધ આવે. આ કેમિકલનો જમાનો છે ને એની આ અસર કહું છું તમને, બીજું કશું નથી કહેતી. એટલે પાછા વળો, બસ પાછા વળો. આપણા ચરક ઋષિએ આખું જીવન ખપાવી નાખ્યું બધાને ઔષધિઓનું જ્ઞાન કરાવતા કરાવતા વાંગ ભટજીએ હે કેટલું કેટલું બધું. પણ હવે આપણે પાછા ફરવાની જરૂર છે. ઘેટાના પગલે પાક સારો પાકે અને બિલાડીના પગલે ઉંદર જાય. એટલે પાંજરા ન મુકાય, બિલાડી એક રાખી દો, 2-4 દિવસ દૂધ પીવડાવજો એટલે બધા ઉંદર સાફ થઈ જાય. તો હું એમ કહું છું કે આવા બધાના પગલે આટલું બધું થઈ જતું હોય તો સદગુરુના ચરણ જો આપણા ઘરની અંદર પડી જાય, જો સદગુરુની ભક્તિ આપણા ઘરની અંદર ભળી જાય, તો એ ઘર ઘર નથી રહેતું. કાશી ક્ષેત્ર તન્નિવાસો જાહ્નવી ચરણોદકમ ગુરુ વિશ્વેશ્વર સાક્ષાત તારકમ બ્રહ્મ નિશ્ચિતમ. આદિગુરુ ભગવાન શિવ કહે કે એ ઘર ઘર નથી, એ ઘર હવે કાશી છે. પછી એ ઘરમાં જે પણ મરે એને ગુરુ વિશ્વેશ્વર સાક્ષાત એને તારી દે. તારકમ બ્રહ્મ નિશ્ચિતમ. નિશ્ચય માનજો, શંકા ન કરતા, એનું કલ્યાણ થઈ જાય. માટે આપણા ઘરમાં ગુરુની ભક્તિના ખૂબ ગુણગાન વધારજો. હે, ગુરુ ભક્તિ વોટ્સઅપ ઉપર, યુટ્યુબ ઉપર સર્ચ કરશો ને તો ગુરુ ભક્તિ ગીતમાલા પણ મળશે. એને ગુંજતી કરો ઘર ઘરની અંદર. ગુરુ ગીતા પારાયણ ગુંજતું કરો, દરરોજ સવારમાં વગાડવાનું જ. આપણા ઘરમાં એ પારાયણ થવું જ જોઈએ, ગુરુના ગુણગાન ગવાવા જ જોઈએ. ભલે આપણે કામ કરતા જઈએ અને એની સાથે જોડાઈએ, પણ દરરોજ એના સ્મરણમાં મસ્ત બનો. કારણ કે જેનું સ્મરણ કરીએ એવા ગુણ આજે નહીં તો આવતીકાલે આપણી અંદર આવે, આવે ને આવે જ. જેનું ધ્યાન કરીએ, જેનું સ્મરણ કરીએ, એની અસર વર્તાય, વર્તાય અને વર્તાય જ. છોકરાઓ ટીવી જોતા હોય ને, આ બે ચાર વખત જાહેરાત સાંભળી હોય ને પછી ચાલુ થઈ જાય, થઈ જાય છે ને. તમે ગાવા માંડો છો. એક જ વસ્તુ તમે બે ચાર વખત સાંભળો તમારામાં ચાલુ થઈ જાય. તો આવી જે જાહેરાતો આવે છે એમાં આપણે કેવા ભળી જઈએ છીએ. હવે તો આ વસ્તુ સરસ મળે છે બજારમાં, આ મેં જોયું હતું ને ટીવીમાં. કેટલી બધી વસ્તુઓ જોઈ જોઈને આપણે લાવીએ છીએ. આ નાશવંત વસ્તુઓને જોઈને આપણને લાવવાનું મન થાય. નાશવંત વસ્તુઓ પ્રત્યેની જે જાહેરાતો થતી હોય, એના જે ગુણગાન ગવાયા હોય એ આપણને અસર કરી જતા હોય. તો જે શાશ્વત છે, જે સનાતન છે, જે સત્ય છે, એના જો ગુણગાન ગાઈશું ને તો એ સત્ય, એ સનાતન, એ તત્વ, એ પરમ તત્વ આપણા ભીતરમાં જાગૃત થાશે, થાશે અને થાશે. શંકાને સ્થાન નથી. પણ એકવાર એ થવું જોઈએ. અને એના માટે કહેવાયું છે કે ગુરુના ધામમાં, ગુરુના દ્વારમાં વ્યક્તિને પહોંચવું પડે છે. ગુરુના દ્વારે જે જાય છે ને એને અલ્પ સમયમાં બધું મળે છે. ગુરુના ચરણોમાં કહ્યું, શ્રી ગુરુ પદ નખ મણિગણ જ્યોતિ. આદિ ગુરુ ભગવાન શિવે ગુરુનો મહિમા ગાયો ત્યારે એ જ સંદર્ભમાં તુલસીદાસજી મહારાજે પણ ખૂબ સરસ વાત કરી, શ્રી ગુરુ પદ નખ મણિગણ જ્યોતિ. સદગુરુના ચરણનો અંગૂઠાનો નખનો અગ્રભાગના પણ દર્શન થઈ જાય. ચરણના અંગૂઠાના નખના અગ્રભાગનો પણ દર્શન થઈ જાય. સુમિરત દિવ્ય દ્રષ્ટિ હોતી, એનું દર્શન થઈ જાય, એનું સ્મરણ થઈ જાય ને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય, દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય. આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી બોલ્યા, આ કોઈ સામાન્ય વ્યક્તિએ નથી લખેલું, જેને રામચરિત માનસની રચના કરીને સર્વ જગતને રામમય બનાવવાનો પ્રયત્ન કર્યો છે ને, એવા તુલસીદાસજી મહારાજે ગાયું છે. માટે અનુભવી સિદ્ધ સાધકો જ્યારે કંઈ બતાવે છે ને, ત્યારે એમાં કંઈ રહસ્ય હોય છે. તેથી કરીને કહ્યું છે કે ગમે તેવી પરિસ્થિતિ આવે, પરંતુ સદગુરુના ચરણોની સેવાને ક્યારેય પણ ન છોડો. એટલે તમને ગઈકાલે બતાવ્યું હતું કે ગુરુના ચરણને ધોઈ ચરણામૃત તૈયાર કરી અને એ ચરણામૃત તૈયાર કરીને જો તમે નિયમિત એનું પાન કરશો તો અવશ્ય આ જીવનમાંથી, આ ભવસાગરમાંથી આપણે પાર નીકળી જઈશું. તેથી જ ગુરુનો મહિમા જ્યારે આદિગુરુ ભગવાન શિવ બતાવી રહ્યા છે ત્યારે ગુરુ ગીતા પારાયણ પાન નંબર 14 કાઢીશું કે શું મહિમા છે. જે આપણે વાત કરી કે ગુરુના ચરણ જ્યાં પડે એ સૂર્ય ઉદયની જેમ પ્રકાશિત કરી દે આપણને અને તમામ પ્રકારના મોહથી મુક્ત કરી દે. એ જ વાતને સંદર્ભમાં આદિગુરુ ભગવાન શિવ કહી રહ્યા છે, સૂર્ય ઉદય સે અંધકાર જાતા હૈ, દ્રશ્ય જગત કો સમજાતા હૈ, વૈસે ગુરુ સૂર્ય સ્વરૂપ હૈ, શિષ્ય જીવન
में प्रकाश रूप है, अमृत तुल्य गुरु स्पर्श मिलता है, अंधत्व तब नष्ट होता है, जब दिव्य दृष्टि शिष्य पाता है, अंतर चेतना का तब जगता है, प्रत्यक्ष अनुभूति तब पाता है, साधना सिद्धि पा जाता है। गुरु स्वयं त्रिगुणमय रूप है, गुणातीत वह अनंत रूप है। सदगुरु चरण जहाँ जाता है, भक्ति भाव से जो झुक जाता है, परम कल्याण उसका होता है। देव तत्व से भर जाता है, वह महिमा सदा शिव बताते, साधना साध्य सिद्ध मर्म बताते। गुरु स्वयं गणपति रूप है, आदिनाथ का विरल रूप है। महासिद्धि का समूह भरा है, तंत्र साधना का विरल चक्र है। वीरभद्र का अक्षय आधार है, गुरुदेव वह तत्व से युक्त है। कहे महादेव सुनो आदि माता, वेद तंत्र का गुरु रहस्यमय दाता। यह दुनिया का दुख अपार है, जन पीड़ा का समन सार है। गुरु चेतना जब अंतर उदय हो, तब आत्मा लाभ सहज सुलभ हो। वह रहस्य जब फलितार्थ हो, गुरु शिव हो शिव ही गुरु हो। मन मोहक वह विश्व स्वरूप हो, शिव शंकर का अनंत रूप हो। जो संभव हमें नहीं लगता हो, वह संभव हो कर रहता हो। गुरु कृपा ही जीवन सार है, पाता वह जो निर्विकार है। जब शिष्य उसे पा जाता है, अंतर मन निर्मल होता है। गुरुदेव के परम आश्रय से पाता सच्चा सुधाश्रय है। उमा महेश बैठे थे वन में, करते रहे थे संवाद आपस में।
ગુરુના ચરણોનો મહિમા આપણે જે ગાયો એ વાતને આદિગુરુ ભગવાન શિવે આપણને સમજાવ્યો. આગળ કહ્યું છે, ગુરુ સ્વયં ગણપતિ રૂપ. ગુરુ કોણ કોણ છે, કયું તત્વ છે? આદિગુરુ ભગવાન શિવ કહે છે સતીને, તમારે કોઈ અલગ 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 બેસાડવાની જરૂર નથી. આમાં બધું જ તમને બતાવ્યું છે, બધું સમજાવ્યું છે. ગુરુ સ્વયં ગણપતિનું સ્વરૂપ છે અને એનું પ્રત્યક્ષ પ્રમાણ ઉત્તર પ્રદેશમાં ગાજીપુરા નગરમાં એક પરમ ભક્ત કિનારામ થઈ ગયા. આ કિનારામને અંદરથી એવી મસ્તી લાગી, ધૂન લાગી અને પોતાનું પ્રદેશ છોડી અને ગુજરાતમાં આવ્યા. ગુજરાતમાં ગિરનારમાં ગયા, સિદ્ધપીઠ ગિરનારમાં ગયા અને ગિરનારમાં જઈને અનેક સાધુ સંતો ઋષિઓ જે સિદ્ધો ગિરનારની સિદ્ધપીઠ છે ગિરનાર, ત્યાં બેઠેલા તમામે તમામને મળે છે, એમના ચરણોની સેવા કરે છે. સેવા કરતા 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 ઉપર પહોંચ્યા શ્રીપીઠ અને એટલા હૃદયથી શુદ્ધ વિશુદ્ધ બની અને સેવા કરતા કરતા જ શુદ્ધતા અને વિશુદ્ધતા આવે. યાદ રાખજો, માળા ગમે તેટલી ફેરવો, સાથે સેવા જોઈએ જોઈએ અને જોઈએ છે. સેવા ગમે તેટલી કરો, સાથે સ્મરણ જોઈએ જોઈએ અને જોઈએ જ. આ બંને એકબીજાના પૂરક છે, એટલે બંને સાથે રાખવાના. એકલી સેવાથી અભિમાન આવી જશે અને એકલી માળાથી સેવા નહીં કરો ને એકલી માળા કરશો તો પણ મન વિક્ષુબ્ધ થઈ જશે. તેથી આ બંનેને સાથે રાખીને ચાલો. કિનારામે એ કર્યું હતું ને એટલે જ ભગવાન ગુરુ દત્તાત્રેય પ્રગટ થાય છે અને દર્શન આપે છે. આ સત્ય પ્રસંગ છે હો. એને દર્શન આપે છે અને એને એક મંડળ આપે છે. આ બધાને ન મળે, કોઈ એવો પહોંચેલો સાધક એને પામી શકે. મંડળ લઈ આપે છે અને ભગવાન ગુરુ દત્તાત્રેય કહે છે કે જા, આ મંડળ તારી પાસેથી જે લઈ લે ત્યાં તું સ્થિર બની જાજે.
કિનારામ એ મંડળ લઈને ત્યાંથી નીકળે છે. ચાલતા ચાલતા ફરતા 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 કેટલાય તીર્થોમાં ફર્યા, કારણ કે ચાલવાનું હતું. હવે આ મંડળ કોઈ એની પાસેથી ન લે ત્યાં સુધી એની યાત્રા એને ચાલુ રાખવાની હતી. કાશીમાં પહોંચ્યા, કાશીમાં ગયા. હરિશ્ચંદ્ર ઘાટ ઉપર જ્યારે સ્નાન કરીને બહાર આવે છે ત્યાં એક કાલુરામ મળે છે અને કાલુરામે કિનારામ પાસેથી એ મંડળ લઈ લીધું. આ મંડળ લઈ લીધું કારણ કે મંડળ દેખાય નહીં. ગુરુ જે ચેતનાનો પ્રવેશ કરાવી દે એ મંડળ બહાર કઈ એવી વસ્તુ નથી. ભીતરમાં રહેલી હોય ને એ ભીતરની વસ્તુને કોણ લઈ શકે? એનો જે બરાબર જાણકાર હોય ને એ લઈ શકે. કાલુરામે એ મંડળ લઈ લીધું એટલે કિનારામ એમના ચરણોમાં ઢળી પડ્યા કે મારા ભગવાને જે કીધું હતું હવે મારે અહીંયા સ્થિર થવાનું છે. ચરણોમાં ઢળી પડ્યા, ચરણ પકડી લીધા છે કે હવે આને મારે છોડવાના નથી. એમની સાથે જાય છે, એમના આશ્રમમાં રહે છે. કાલુરામે એક પછી એક, એક પછી એક વિદ્યા ચાલુ કરી બતાડવાની, શીખવાડવાની. એક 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 કરીને બધી વિદ્યા શીખવતા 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 તંત્ર સાધના તરફ પહોંચે છે. અને તંત્ર સાધના તરફ પહોંચે છે ત્યારે તંત્ર સાધનાની અંતિમ ચરણની જે વિધિ હોય એમાં ઘણો બધો સામાન જોઈએ, ઘણું બધું જોઈએ. મંડળ જોઈએ, 64 જોગણીઓને તૃપ્ત કરવા માટેની વસ્તુઓ જોઈએ. આ બધી વસ્તુઓ લાવવાની કીધી. હવે કિનારામ વિચાર કરે કે આટલે બધે પહોંચ્યા પછી છેલ્લી MBBSની પરીક્ષા આપવાની હોય ને છેલ્લું એક પુસ્તક આપણી પાસે ના હોય તો કેવું થાય? કોઈ સાધન ન હોય તો કેવું થાય? એમ કિનારામ અત્યારે એટલા બધા દુખી થઈ રહ્યા છે, અંદરથી એટલા બધા પસ્તાઈ રહ્યા છે કે હવે હું ક્યાં જઉં, કેવી રીતે લાવું, મારે જે જોઈએ છે કેવી રીતે મેળવીશ. ગુરુ એ તો દયાનો સાગર છે. ગુરુવર દયા કે સાગર, તેરા દર જગત સે ન્યારા. ગુરુવર દયા કે સાગર, તેરા દર જગત સે ન્યારા. દુનિયા કા દર ભંવર હૈ, દુનિયા કા દર ભંવર હૈ, તેરા દર હી હૈ કિનારા.
गुरुवर दया के सागर, तेरा दर जगत से न्यारा। गुरुवर दया के सागर, तेरा दर जगत से न्यारा।
તેરા દર
जगत से न्यारा, तेरा दर जगत से न्यारा।
ગુરુના દ્વારે પહોંચ્યો છું અને મને આટલી બધી દ્વિધામાં ગુરુદેવ મૂકી દીધો, હું શું કરું? ગુરુ તો દયાનો સાગર છે. ગુરુદેવની એક દ્રષ્ટિ પડી કે કિનારામ આટલો બધો દુખી. કિનારામની પાસે જાય છે, માથા ઉપર હાથ મૂકે છે અને કહે છે કે અરે કિનારામ, આટલો દુખી કેમ છે, નિરાશ કેમ છે, શું થયું? ગુરુદેવના ચરણ પકડીને આંખમાંથી દળદળ આંસુ વહે છે. કહે, ગુરુદેવ, આટલી બધી વસ્તુ હું કેવી રીતે લાવીશ? ઓહો, આ વસ્તુ માટે થઈને આટલો દુખી થાય છે? આંખો બંધ કર. અને જ્યાં કાલુરામે કીધું કે આંખો બંધ કર, ગુરુજીના આદેશને શિરોધાર્ય કર્યો, આંખો બંધ કરી અને કહ્યું કે હવે આંખો ખોલ. અને જે આંખો ખોલી ત્યારે પોતાના ગુરુદેવની અંદર એને બધું જ જોયું. ગુરુ સ્વયં ગણપતિ રૂપ હૈ, આદિનાથ કા વિરલ રૂપ હૈ, મહાસિદ્ધિ કા સમૂહ ભરા હૈ, તંત્ર સાધના કા વિરંચી ચક્ર હૈ, વીરભદ્ર કા અક્ષય આધાર હૈ, ગુરુદેવ વહ તત્વ સે યુક્ત હૈ, કહે મહાદેવ સુનો આદિ માતા, વેદ તંત્ર કા ગુરુ રહસ્યમય દાતા. જે જે જોઈતું હતું એ તમામે તમામ વસ્તુ સદગુરુના દિવ્ય સ્વરૂપની અંદર એને ભાડી અને તરત જ ઓ ગુરુદેવ કરીને ફરીથી એ ચરણોમાં ઢળી પડે કે હું આ શું જોઉં છું? ગુરુદેવે એને કહ્યું, ક્યાંય જવાની જરૂર નથી, તને જેની જરૂર છે એ બધું જ તારા ગુરુની અંદર સમાયેલું છે. એટલે તો જગત કહે છે કે ક્યાંય ભટકવાની જરૂર નથી, એકવાર સદગુરુ મળી જાય ને પછી એના ચરણ પકડી લીધા પછી ક્યાંય પણ આ દુનિયામાં કાંઈ આટા મારવાની જરૂર નથી પડતી. અહીંયા જઈ આવું, પેલે જઈ આવું, પેલે જઈ આવું. આ તો તમારી ગુરુ પ્રત્યેની શ્રદ્ધામાં ખામી છે, એના દર્શન કરાવે છે. યાદ રાખજો.
પેલે ફરી આવું, પેલે ફરી આવું. આ એના ભક્તિની અંદરની તમારી અધૂરી શ્રદ્ધા દર્શાવે છે. એનો મતલબ કોઈ એવું પણ ન સમજતા કે કોઈ વિરોધ, બિલકુલ નહીં. હું તો તમારી શ્રદ્ધાને પ્રગાઢ બનાવવા માટેની વાત સમજાવું છું. મન શેનું બધે જવા ભટકવા માટે તૈયાર થાય? દીકરી જ્યાં સુધી માના ઘરે હોય ત્યાં સુધી આપણે જેટલા દીકરાને જોવા હોય એટલા જોવાય, જોવાય ને? હે, 2, 5, 10, 15, 50, 100, 200, 300, 400, 500, 1000, જેટલા જોવા હોય એટલા જોવાય. પણ નક્કી થઈ ગયા પછી જોવા જવાય? એટલી જ ખબર છે ને? હે ભાઈ, નક્કી થઈ જાય પછી જાવ જોવા તો એટલી ખબર ના પડે. હા, એક નક્કી થઈ ગયું છે, એક નક્કી કરી દીધું છે, પછી શું કામ બધે ભટક્યા કરો છો? શું કામ ભટક્યા કરો છો? આદિ ગુરુ ભગવાન શિવ કહે, મન જો બધે ફરવા તૈયાર થાય તો માની લેજો તમારી શ્રદ્ધામાં ઉણપ છે, તમારી શ્રદ્ધામાં ખામી છે. અહીં જઈ આવું, પેલે જઈ આવું, પેલે જઈ આવું, આ તો બહુ બહુ પ્રતાપ છે એનો, આના તો બહુ પરચા છે, આ અહીંયા તો માતાજી આવે છે, અહીંયા તો આમ થાય. એ બધા માતાજી જેને આવે ને એ બધાને હું બે હાથ જોડી નમસ્કાર કરું છું અને એવું કહું છું, હે મારી માં, તમે અહીંયા ના રહેશો, સીમાડે ચડી જાઓ. આપણા ભારત દેશની સીમા ઉપર આતંકવાદીઓ બંદૂકો લઈ લઈને બેઠા છે, તોપ ગોળા લઈને બેઠા છે, ત્યાં જાઓ. આ કેટલાય બધાયના ઘરના સુહાગ ઉડી જાય છે, નાના નાના છોકરાઓના બાપ જતા રહે છે. એના કરતા આ માતાજીઓને ત્યાં બેસાડીએ કેટલું સારું. સારું કે નહીં સારું? હા, તો એવું કરો ને કંઈક જઈ જઈને હું હા હે માં હું કરવા બેસી જાઉં છો ત્યાં જઈને? એ માને કહો કે માં હાચી માં હોય તો જા સીમાડે બેસ. તો તમે ત્યાં આડોટવા માંડો છો. અને હવે તો બધાને એવા ચેપ લાગી જાય પાછા, અને એમાંય દશામાં આવે ને ત્યારે તો ઓહો. અને એક બેન તો એવા ધૂને એવા ધૂને, અને આખું ગામ ટોળે વળે, ખમ્મા માડી ખમ્મા માડી, આ છોકરાને હાથ મૂક, આનો આમ કર, માગ માગ માગે તે આપું. એને ઘરવાળો ગયો, માડી માડી ખમૈયા ખમૈયા, મારી હામું જો, બોલ બોલ શું જોઈએ? તો કે છૂટા છેડા. બીજું તો હું માગું હવે, આ ધતિંગથી હું થાક્યો.
અડગ શ્રદ્ધા રાખો, અડગ નિષ્ઠા રાખો, ડગો નહીં. ભગવાન સદગુરુ જ્યાં મળી જાય એટલે બધું પૂરું થઈ જાય. અડગ શ્રદ્ધાથી જોડાવ ને તો જે આપણે કલ્પના ન કરી શકીએ એ આપણને મળે. હજારોના લાખોના કરોડો જન્મ લીધા પછી પણ ન મળે ને એ આપણને આપવા માંગે છે. પણ આપણે એવા છે, ભટક્યા જ કરીએ, ભટક્યા જ કરીએ. બિચારો શું કરે પછી? એ શું કરે? એને તો બધાનું કલ્યાણ જ કરવું છે, એના માટે તો એ આખી જિંદગી તપ્યો છે. સદગુરુ પોતાના શિષ્યોને લઈ જ્યારે નદીએ સ્નાન કરવા જાય છે ત્યારે સ્નાન કરીને પાછા વળતા ઘાટ ઉપર એક દીકરાને જોયો. એકલો દીકરો સવાર સવારમાં બેઠો છે એટલે ગુરુદેવના મનમાં એમ થયું કે બેટા, હવાર હવારમાં અહીંયા એકલો કેમ બેઠો છે, કોઈ છે નહીં? અને જ્યાં ગુરુદેવના મીઠા વેન સાંભળ્યા ને, મીઠા વચન સાંભળ્યા ને, એટલે દીકરાનું હૃદય ગદગદિત થઈ ગયું. બેટા બેટા કહીને બોલાવ્યો એટલે એનું આંખ ભરાઈ આવી કે મને આટલા વાલથી ને આટલા પ્રેમથી મને કોઈએ બોલાવ્યું નથી. ગુરુદેવ, હું નાનો હતો ને ત્યારથી મારા મા બાપે મને મૂકી દીધો છે. મારા મા બાપ તો ભગવાનને પ્યારા થયા છે, હું એકલો છું, કોઈ નથી તારું? ના બાપ, મારું કોઈ નથી. તું ક્યાં રહે છે? આડોશ પાડોશમાં બધે જ્યાં કોઈ બોલાવે ત્યાં રહું છું ને આટલો મોટો થયો છું, આવું છે મારી પાસે? હા ગુરુજી, લઈ જાવ તો તમને બહુ ધન્યવાદ. તો તને કોઈ ન રાખ્યો? મને કોઈ નથી રાખતું, કાકા મામા કોઈ નથી, બધાય છે, બધે રહી આવ્યો, પણ બધાયને હું ભારે પડું છું. કેમ બેટા? મારે 1.5 શેર ખાવા જોઈએ છે, મારે 1.5 શેર ખાવા જોઈએ છે, એટલે મને કોઈ રાખતું નથી. તમે મને 1.5 શેર ખાવા તો આપશો ને? ગુરુજી હસવા માંડ્યા. હા બેટા, એમાં શું ચિંતા કરે, ચાલ ચાલ, તને 1.5 શેર ખાવા જ જોઈએ છે ને, બીજું કાંઈ નથી ને, બીજી કોઈ તકલીફ નથી ને? ના ગુરુજી. લઈ ગયા આશ્રમ. આશ્રમમાં ગયા, નવો વ્યક્તિ આવ્યો છે એટલે બધાનો પરિચય કરાવ્યો ગુરુજીએ. બધાને કહ્યું કે એને તમારી સાથે રાખવાનું, સાધનામાં, યજ્ઞમાં, જે કાંઈ આપણું ચાલતું હોય ક્રમ આશ્રમનો નિત્ય, એમાં એને સાથે રાખવાનો. બધાને બધું સમજાયું. પછી પેલાને થયું કે આ તો મારા 1.5 શેરની તો કઈ વાત જ ના કરી, એટલે પાછો ઊભો થઈને ગુરુજી પાસે ગયો. ગુરુજી, પણ એ કહી દો ને કે મને 1.5 શેર ખાવા જોઈશે. કેટલો નાદાન બાળક, બાળક કેટલું નાદાન હોય.
ગુરુજીએ કહ્યું કે ભાઈ અને 1.5 શેર જોઈશે એટલે એ પ્રમાણે આપજો. તો કે સારું. રસોડે ભોજન બને, એને 1.5 શેર જોઈએ, ખાઈ લે એને મસ્ત મજાનો. દિવસો વીત્યા ને અગિયારસ આવી. હવે અગિયારસે આશ્રમમાં ભોજન ન બને, એ દિવસે કાંઈ નહીં ખાવાનું. આપણા જેવી અગિયારસ નહીં હો. આપણે તો અગિયારસ હોય તો ઉલટી મજા પડે, કેટલી મજા આવે. ઘણા ભાઈઓ એમ કે હો હારું છે 15 દાડે અગિયારસ છે, નહીં તો આ રોટલા ને રોટલા જ મળે. અગિયારસે જમવાનું ન બન્યું એટલે પેલા તો ટાઈમ થયો, ભૂખ લાગી. ગુરુજી પાસે ગયો કે ગુરુજી મને તો બહુ ભૂખ લાગી છે. તો કે બેટા આજે તો એકાદશી છે, એકાદશી એ ભોજન ના બને. પણ ગુરુજી માર તો જરાય નથી ચાલે એમ, તો શું કરું? પેલા ખજાનચીને બોલાવ્યો ને કહ્યું કે આને આપજે ભાઈ, એને 1.5 શેર લોટ આપી દે અને થોડું શાકભાજી આપી દે, એની માટે એની જાતે રોટલાનું શાક બનાવીને ખાઈ લેશે, પણ આશ્રમમાં ન બનાવતો હો. તો કે હા ગુરુજી, હું નદી કિનારે જઈને ત્યાં ઝાડ નીચે બનાવી દઈશ, ચૂલો બનાવીને. સામાન લઈને તો નદી કિનારે પહોંચ્યો અને સરસ શાક અને રોટલા બનાવ્યા. પણ ગુરુજીએ કીધું તું જતા જતા કે બેટા તું ભોજન બનાવે છે પણ મારા ઠાકોરજીને બોલાવી એમને પહેલા જમાડીને પછી તું જમજે. જી ગુરુજી. રોટલાનું શાક બનાવ્યું, થાળી પીરસી અને સરસ ભોળા ભાવે પાણીનો ગ્લાસ ભર્યો, બે હાથ જોડી આંખો બંધ કરી હૃદયના ભાવથી પ્રાર્થના કરી છે, હે મારા ગુરુજીના ઠાકોરજી, ભોજન થાળ તૈયાર છે, પ્રસાદ લેવા આવો. આપણા જેવા જૂઠા જૂઠા થાળ ન ગાય હો. આ પેલા હાકરિયા ધર્યા હોય ને તો ગાય કેવું ખબર છે? શીરો પૂરીને લાડવા બનાવ્યા. થાળીમાં કાંઈ ન હોય, હાકરિયા જ હોય, પાપડ અથાણું ચટણી કેટલું બધું ગાય નાખે. અરે તમે ભગવાન નહીં બનાવો.